નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes ની અંદર. વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા ખૂબ જ નજીક આવી રહી છે અને તેની તૈયારી કરવા માટે નવનીત કંપની દ્વારા વિકાસ મૂલ્યાંકન લક્ષ્ય અસાઇનમેન્ટ લોન્ચ કરી દેવામાં આવ્યું છે અને એ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું સોલ્યુશન આપણી ચેનલ Ocean Coaching Classes ઉપર તમને મળી રહેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સોલ્યુશન જોઈએ તેની પહેલા એક વાત કે આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠ ના તમામ વિષયના જે વિકાસ મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ છે તેના સોલ્યુશનના વીડિયો મુકાવાની શરૂઆત થઈ ગઈ છે. તો બધા જ વિષયના સોલ્યુશનના વીડિયો આપણી ચેનલ ઉપર તમને મળી જવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ સામાજિક વિજ્ઞાન વિષયની, તો એની અંદર આપણે અગાઉ પ્રશ્ન નંબર એક, બે, ત્રણ, ચાર અને પાંચમા પ્રશ્નની અંદર ચેપ્ટર નંબર પાંચ, છ, સાત, આઠ અને બારમા ચેપ્ટરના સોલ્યુશનના વીડિયો આપણે મૂકી દીધા છે. આજનું આપણું સોલ્યુશન છે ચેપ્ટર નંબર તેર નું. તો શરૂઆત કરીએ આજના આપણા સોલ્યુશનના વિડીયોની, કે એમાં પહેલો સવાલ છે કે વિશ્વમાં વસ્તીના અસમાન વિતરણના કારણો કયા કયા છે. એની પહેલા તમારા માટે એક ખાસ વાત, જો વીડિયો તમને હેલ્પફુલ થાય તો કોમેન્ટ કરી દેવાની છે O C C is the best. શું વાત કરી દેવાની છે? કોમેન્ટ શું કરવાનું છે? O C C is the best. બરાબર છે? તો આગળ વધીએ. વિશ્વમાં વસ્તીના અસમાન વિતરણના કારણો કયા કયા છે, જવાબ જોઈ લઈએ. તો એમાં જવાબ આપણો આવશે કે વિશ્વમાં નદી કિનારાના અને મુખ ત્રિકોણ પ્રદેશના જે ફળદ્રુપ હોય, સપાટ જમીન વિસ્તારો હોય, ઔદ્યોગિક વિસ્તારો હોય, ધાર્મિક સ્થળો હોય, ત્યાં વધારે ગીચ વસ્તી હોય છે. ઊંચા પર્વતો, ખૂબ અસમતલ ભૂપૃષ્ઠ હોય, બહુ ભારે વરસાદના પ્રદેશો હોય, ગીચ જંગલો હોય, દલદલવાળો પ્રદેશ હોય, ખારા પાટનો વિસ્તાર હોય, રણ પ્રદેશ હોય, જ્યાં ખેત ઉત્પાદન માટે પ્રતિકૂળ પરિસ્થિતિઓ હોય, ત્યાં વસ્તીની ગીચતા ઓછી જોવા મળે છે. ઉચ્ચ અક્ષાંશીય ક્ષેત્ર, ઉષ્ણકટિબંધીય રણ પ્રદેશો અને વિષુવવૃત્તીય જંગલોના વિસ્તારમાં ખૂબ ઓછી વસ્તી વસવાટ કરે છે. વિદ્યાર્થી મિત્રો, જોઈએ તમારું ચેપ્ટર નંબર સોરી તમારું ધોરણ નંબર આઠ, દ્વિતીય સત્રાંત પરીક્ષાઓ નજીક આવી રહી છે. તો એ દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી કરવા માટે રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર આપણી ચેનલ Ocean Coaching Classes દ્વારા પ્રશ્નપત્ર તૈયાર કરવામાં આવ્યા છે અને આ પ્રશ્નપત્રમાંથી તૈયારી કરીને તમે સારા એવા ગુણ મેળવી શકો છો. તો એની પીડીએફ તમને મળી જવાની છે અને એક વિષયની પીડીએફ છે તમને વીસ રૂપિયામાં મળી જશે અને આમાંથી તૈયારી કરશો તો તમને પરીક્ષાની અંદર સારા એવા માર્ક્સ મળવાના છે. હવે વાત કરીએ બ્રાન્ડિંગની. જો કોઈ શાળા અથવા તો ક્લાસીસ અથવા તો સંસ્થાના સંચાલક મિત્રો આ વીડિયો જોઈ રહ્યા હોય તેની માટે છે. તમે તમારી શાળા, ક્લાસીસ કે સંસ્થા માટે છે જો પ્રશ્નપત્ર બનાવડાવવા માંગતા હોય તો એ અમે બનાવી આપવાના છીએ. એક વિષયનો પ્રશ્નપત્ર હોય એ માત્ર તમને વીસ રૂપિયાની અંદર મળી જવાનું છે. કોન્ટેક્ટ કરી લેવાનો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આગળ જોઈએ બીજો સવાલ કે વસ્તી વિસ્તરણને અસર કરનારા કોઈ પણ બે પરિબળોની ભૂમિકાઓનું વર્ણન કરો. તો જવાબ આવશે વસ્તી વિતરણને અસર કરનાર મુખ્ય પરિબળો નીચે પ્રમાણે છે. પેલું પરિબળ છે એ છે આપણું ભૌગોલિક પરિબળ. કયું પરિબળ છે? ભૌગોલિક. તેમાં ભૌગોલિક પરિબળની અંદર પેલો પોઈન્ટ કે પ્રાકૃતિક રચના. જે પ્રદેશ હોય તેની જે પ્રાકૃતિક રચના હોય તે વસ્તી વિતરણ પર ગાઢ અસર કરે છે. જેમ કે માનવી હંમેશા પર્વતો અને ઉચ્ચ પ્રદેશોની સરખામણીએ ક્યાં રહેવાનું પસંદ કરે છે? મેદાની વિસ્તારમાં રહેવાનું પસંદ કરે છે. કેમ? તો કે મેદાની વિસ્તાર હોય ત્યાં ખેતી સારી થાય, ઉદ્યોગો સારા સ્થપાઈ શકે, સેવાની પ્રવૃત્તિઓ માટે ખૂબ જ ઉપયોગી હોય. દાખલા તરીકે, ઉદાહરણ તરીકે આપણો ભારત દેશની અંદર જે ગંગા નદીના કિનારાના જે વિશ્વ વિસ્તારો છે તે વિશ્વનો સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતો વિસ્તાર છે. જ્યારે એન્ડીઝ, આલ્પ્સ, હિમાલય પર્વતોનો વિસ્તાર ઘણી ઓછી વસ્તીઓ ધરાવે છે. બીજો પોઈન્ટ શું છે? તો કે આબોહવા. આબોહવા છે અતિશય પ્રખર ગરમી કે કડકડતી ઠંડી પડતી હોય એવા વિસ્તારો માનવ વસવાટ માટે કેવા છે? પ્રતિકૂળ છે. દાખલા તરીકે તો કે આફ્રિકાનું સહારાનું રણ, એશિયાનો ધ્રુવ પ્રદેશ, સોરી રશિયાનો ધ્રુવ પ્રદેશ, કેનેડાનો ઉત્તર ભાગ, એન્ટાર્કટિકા ખંડ, આ બધા વિસ્તારમાં અતિ વિષમ આબોહવા ધરાવે છે. હોવાથી ત્યાં માનવની વસવાટ કરવાનું પસંદ કરતો નથી. ત્રીજું છે જમીન. નદીઓના કાપના મેદાનોની જમીન અત્યંત ફળદ્રુપ હોય, તે ખેત પ્રવૃત્તિ માટે ખૂબ જ ઉપયોગી હોય. તે ઉપરાંત તે જમીનની અંદર ઔદ્યોગિક પ્રવૃત્તિઓ માટે સારી અનુકૂળતા ધરાવે. ભારતમાં ગંગા, યમુના અને બ્રહ્મપુત્ર નદીઓ, ચીનમાં હવાંગહો, ચાંગજિયાંગ નદીઓ, ઇજિપ્તમાં નાઇલ નદી, આ બધી નદીઓનું જે ફળદ્રુપ મેદાન રચના કરી છે એની અહીં સિંચાઈની સગવડતા સારી છે, ખેતી પશુપાલન સારી રીતે થઈ શકે, તેથી આ નદીનો જે ગીચ વિસ્તાર વાળો વિસ્તાર બન્યો છે. પછી ચોથું છે જળ. કોણ છે? જળ. જે વિસ્તારમાં બિનક્ષારીય મીઠું પાણી સરળ રીતે હોય, બિનક્ષારીય એટલે કે ખારું પાણી ન હોય, મીઠું પાણી હોય, પીવા લાયક પાણી હોય, ત્યાં આપણે વસવાટ કરવા માનવીની પ્રાથમિકતા આપે છે. કારણ કે એ વિસ્તારોમાં ખેતી, પશુપાલન અને ઉદ્યોગોના સારા થઈ શકે. વિશ્વની નદીઓના ક્ષેત્ર ગીચ વસ્તી ધરાવે, જ્યારે રણ વિસ્તારો છે વસ્તી ખૂબ જ ઓછી ધરાવે છે. ત્યારબાદ પાંચમું છે ખનિજ. ખનિજ સંસાધન વાળા વિસ્તારમાં ગીચ વસ્તી હોય. હીરાની ખાણો ધરાવતા દક્ષિણ આફ્રિકામાં અને ખનિજ તેલના ક્ષેત્રવાળા મધ્ય પૂર્વ એશિયામાં વસ્તીની ગીચતા વધારે હોય. ત્યારબાદ બીજું શું છે? સામાજિક, સાંસ્કૃતિક અને આર્થિક પરિબળોની વાત કરીએ તો એમાં પેલું છે સામાજિક પરિબળ જોઈએ. સાનુકૂળ રહેઠાણો તેમજ શિક્ષણ અને સ્વાસ્થ્ય અંગે સારી સગવડવાળા વિસ્તારમાં વસ્તીની ગીચતા કેવી હોય છે? વધારે હોય. દાખલા તરીકે મહારાષ્ટ્રનું પુણે શહેર. બીજું છે સાંસ્કૃતિક પરિબળો. તો એમાં આવશે પરિવાર, ધર્મ અને સાંસ્કૃતિક મહત્વ ધરાવતા સ્થાનો ઉપર વસ્તીને વસવાટ માટે શું કરે છે? આકર્ષિત કરે. દાખલા તરીકે ઉત્તર પ્રદેશમાં ગંગા નદીના કિનારે આવેલું વારાણસી, બનારસ નગર, પછી ઇઝરાયલમાં આવેલું જેરુસલેમ અને ઇટાલીના રાજધાનીના રોમમાં આવેલ વેટિકન સિટી વગેરે. ત્રીજું છે આપણું આર્થિક પરિબળ. આર્થિક પરિબળ ઔદ્યોગિક વિસ્તારો રોજગારીની નવી નવી તકો ઊભી કરે છે. એ વિસ્તારમાં મોટી સંખ્યામાં વસ્તીને વસવાટ માટે પ્રેરિત કરે છે. દાખલા તરીકે જાપાનની અંદર આવેલું ઓસાકા શહેર અને ભારતના મહારાષ્ટ્રમાં આવેલું મુંબઈ શહેર, બંને શહેરો ઔદ્યોગિક ક્ષેત્ર હોવાથી ત્યાં આપણને ગીચ વસ્તીવાળા આપણને જોવા મળે છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું સરસ મજાનું ચેપ્ટર નંબર તેર નું સોલ્યુશન. જો તમારી પરીક્ષા માટે તમારું અસાઇનમેન્ટ લખવા માટે ઉપયોગી થયું હોય તો કોમેન્ટ કરવાની છે. શું કોમેન્ટ કરવાની છે? ચાલો લખીને બતાવી દો. ત્યાં સુધી આપણે મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની અંદર ચેપ્ટર નંબર ચૌદ ના સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.